નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. કાલોલના કાતોલ વિસ્તારમાં વરઘોડામાં ફાયરિંગનો વધુ એક વિડીયો સામે આવ્યો. દર્શક મિત્રો, જાનુ તારી યાદમાં રાતભર જાગ્યા ગીતના ઠુમકા પર રાઇફલથી હવામાં ફાયરિંગ. આ લગ્ન કાલોલના માજી પ્રમુખના ભત્રીજાનું. રિવોલ્વરથી ફાયરિંગ થતું હોય એવો વિડીયો વાયરલ થયો અને પંચાલ અરજદારી એક શખ્સની ધરપકડ પણ થઈ. દર્શક મિત્રો, એ જ સમયે એરગનમાંથી, રાઇફલમાંથી ધડાકો કરતા ભાજપના જિલ્લા એસસી મોરચાના પ્રમુખ અશોક મેકવાન પણ દેખાયા. વિડીયો વાયરલ થતાં હવે સૌ કોઈ ચર્ચા કરી રહ્યા છે કે શું મેકવાનની પણ ધરપકડ થશે?